તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, આમ તો તમને ખબર છે કે આપણે અનેકો કલાકારના વિડીયો બનાવતા હોઈએ છીએ, પણ આજે સાહેબ આપણે એક આપણી ચેનલ ઉપર એવા સિંગર બેનને લાવ્યા છે કે ખરેખર આ બેન બહુ સારી રીતે ગીતો ગાઈ રહ્યા છે, પણ જેવો સપોર્ટ મળવો જોઈએ એવો આ બેનને સપોર્ટ મળ્યો નથી. બાકી બેન ગીત છે જોરદાર ગાવે છે, એ પણ રબારી સમાજમાંથી આવે છે. તો સૌથી પહેલાં તો સારી વાત કહેવાય કે ભાઈ રબારી સમાજમાંથી અત્યારે દીકરીઓ છે એ એક પછી એક એક પછી એક કલાકાર બનવા જઈ રહી છે. તો ખરેખર એમની સમાજ માટે એક સારું કામ કરી રહી છે દીકરીઓ. પણ ખરેખર એની સાથે સાથે ભાઈ દીકરાઓને પણ બહાર આવવું પડશે, કેમ કે દીકરીઓ તો લગાતાર ને લગાતાર મહેનત કરી અને પોતાનું નામ રોશન કરે છે. તો દીકરાઓ ક્યાં સુધી ઘરમાં રહેશે ભાઈ? એ લોકો પણ હવે જાગૃત થાવ અને રબારી સમાજમાંથી એક આધો ભાઈ આપણો છોકરાઓમાં કોઈ જો કલાકાર બને તો ભાઈ મને પણ પસંદ આવે. તો ખાસ કરીને ભાઈ હવે જે છોકરાઓ મહેનત કરતા હોય તો મને ટેગ કરીને ભાઈ એકવાર અવશ્ય મૂકજો તમારો વિડીયો, જેથી કરીને સાહેબ હું એ તમને સપોર્ટ કરી શકું. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો સાહેબ, આ બેનનો ખરેખર વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. પણ હું કહેવાય ને ભાઈઓ કે જેવો સપોર્ટ મળવો જોઈએ એવો સપોર્ટ આ બેનને મળતો નથી, કેમ કે બેન રબારી સમાજમાંથી આવે છે. એટલે લોકો છે એ લોકો તમને ખબર છે કે સાહેબ પાડવાની કોશિશ કરતા હોય છે, પણ આ બેન પણ એકદમ નિરાધાર છે ને મહેનત છે સતત કરી રહ્યા છે, બહુ સારું ગાઈ રહ્યા છે. કેમ કે એમનું પહેલું સ્ટેજ છે, તો ધીરે ધીરે એ પણ એક સારા લેવલ ઉપર આવી જશે ભાઈ, અને લોકો પણ એમને સલામ કરશે કે ખરેખર બેન સિંગર બન્યા છે, તો એના પાછળ ઘણા બધા એમની મહેનતો પણ હોઈ શકે છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ બેનનો વિડીયો બતાવું છું. બહુ સરસ મજાનું ગીતો ગાવે છે, પણ મેં પહેલાં જ કીધું ને ભાઈ કે આ પહેલું કદમ છે, એટલે ખાસ કરીને કોઈ ખોટી ખોટી કોમેન્ટ નથી કરવાની મારા ભાઈઓ. બને તો કોઈનું સારું કરવાનું છે, બાકી ખોટું કોઈ દી કરવાનું નથી કોઈનું. આ વાત મારી હંમેશા માટે મારા ભાઈઓ તમારે યાદ રાખવાની છે. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી માં, તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે. હે ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે.